નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ipo નું માર્કેટ હવે ફરીથી તેજી પકડતું જોવા મળી રહ્યું છે, કેમ કે હવે પહેલાની જેમ ફરીથી ipo માર્કેટમાં આવવા લાગ્યા છે. આજે આપણે એક એવા જ ipo વિશે વાત કરવાની છે જેમાં બોલિવૂડ સ્ટાર અને મોટા ક્રિકેટરોએ પ્રી ipo જ રોકાણ કર્યું છે. તો આ કયો ipo છે અને આ ipo ક્યારે ખુલવાનો છે? કેમ કે કંપનીએ જાન્યુઆરીમાં જ સેબી પાસે પોતાના પેપર જમા કરાવીને સત્તરસો પચાસ કરોડ રૂપિયા એકત્ર કરવાના ipo ની મંજૂરી માગી હતી. હવે આ ipo ક્યારે આવશે અને કઈ કંપની છે, કંપની શું કરે છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને હવે તમે ipo માં રોકાણ કરીને ઓછા રિસ્કમાં સારી એવી કમાણી કરવા માંગતા હો તો તમને ipo વિશેની માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ બોલિવૂડ સ્ટાર રણબીર કપૂર, આમિર ખાન અને ક્રિકેટર રોહિત શર્મા, જસપ્રીત બુમરાહ જેવા મોટા ખેલાડીઓ અને સેલિબ્રિટીઝે આ ipo એટલે કે પાવર ટ્રાન્સમિશન કંપની કમ કરમતારા એન્જિનિયરિંગના પ્રી ipo રાઉન્ડમાં જ રૂપિયા લગાવ્યા હતા. કરમતારા એન્જિનિયરિંગ રિન્યુએબલ એનર્જી અને પાવર ટ્રાન્સમિશન લાયસન્સ સેક્ટરના પ્રોડક્ટ્સની બેકયાર્ડ ઇન્ટિગ્રેટેડ મેન્યુફેક્ચરર છે. કંપની ટ્રાન્સમિશન લાઇન માટે lattice structure, solar wind transmission અને ઇન્ડસ્ટ્રીયલ સેક્ટર માટે fasten overhead transmission line hardware fittings અને એસેસરીઝ ઓફર કરે છે. એટલે કે કંપની છે કરમતારા એન્જિનિયરિંગ અને આ કંપનીમાં રણબીર કપૂર, આમિર ખાન, રોહિત શર્મા, જસપ્રીત બુમરાહે પ્રી ipo ના પહેલા રાઉન્ડમાં જ રૂપિયા લગાવ્યા છે. બોલિવૂડ સ્ટાર વિશે વાત કરીએ કે કેટલા શેર ખરીદ્યા છે બોલિવૂડ સ્ટાર અને ક્રિકેટરોએ, તો પબ્લિક એનાઉન્સમેન્ટ પ્રમાણે ટ્રાન્ઝેક્શન હેઠળ કંપનીના પ્રમોટર તન તનવીરસિંહ અને રાજીવસિંહે ત્રણસો દસ રૂપિયા પ્રતિ શેરના ભાવમાં ચોત્રીસ લાખ નવ હજાર સાતસો ચોવીસ ઇક્વિટી શેર ટ્રાન્સફર કર્યા છે. આ ટ્રાન્ઝેક્શન હેઠળ ટ્રાન્ઝેક્શનની વેલ્યુ એકસો છ કરોડ રૂપિયા છે. રણબીર કપૂરે પાંચ રૂપિયા પાંચ કરોડ રૂપિયા લગાવી એક લાખ એકસઠ હજાર ત્રણસો શેર ખરીદ્યા છે, જ્યારે આમિર ખાને ચાર કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે, એક લાખ ઓગણત્રીસ હજાર પચાસ શેર. જ્યારે કરણ જોહરે દોઢ કરોડ રૂપિયા લગાવ્યા છે. રોહિત શર્મા અને જસપ્રીત બુમરાહે બે બે કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે, ચોસઠ હજાર પાંચસો વીસ શેર ખરીદ્યા છે. પછી કંપનીની યોજના શું છે એ જોઈએ તો કરમતારા એન્જિનિયરિંગે જાન્યુઆરીમાં જ બજાર નિયામક સેબી પાસે પ્રિલિમિનરી પેપર જમા કરાવી ipo દ્વારા સત્તરસો પચાસ કરોડ રૂપિયા એકત્ર કરવાની મંજૂરી માંગી છે. પ્રસ્તાવિત ipo તેરસો પચાસ કરોડ રૂપિયાના શેરોનો ફ્રેશ ઇસ્યુ છે, જ્યારે ચારસો કરોડ રૂપિયાનો ઓફર ફોર સેલ હેઠળ કોમ્બિનેશન છે. ફ્રેશ ઇસ્યુમાં એક હજાર પચાસ કરોડ રૂપિયાનો ઉપયોગ દેવું ચૂકવવા અને જનરલ કોર્પોરેટ ઉદ્દેશ્યો માટે કરવામાં આવવાનો છે. પછી નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં કરમતારા એન્જિનિયરિંગનો કર પછીનો નફો એકસો બે પોઈન્ટ પાસઠ કરોડ રૂપિયા હતો. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસમાં કંપનીનો નફો બેતાલીસ પોઈન્ટ છત્રીસ કરોડ રૂપિયા અને IPO ના ડ્રાફ્ટ પેપરમાં કંપનીએ કહ્યું કે તે પવન ઉર્જા ક્ષેત્રમાં પણ પ્રવેશ કરી રહી છે. કંપની એક મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ લગાવી રહી છે જે વિન્ડ ટર્બાઇન માટે ટ્યુબ્યુલર ટાવર્સનું પ્રોડક્શન કરશે. આ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસના પહેલા ક્વાર્ટરમાં ઓપરેશનલ થવાની આશા છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે કરમતારા એન્જિનિયરિંગના IPO વિશે, જે ટૂંક સમયમાં આવી શકે છે, જેમાં cricketer rohit sharma, jasprit bumrah, Bollywood star Ranbir Kapoor, Aamir Khan, Karan Johar જેવા સેલિબ્રિટીઝે રૂપિયાનું રોકાણ કર્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં અને જ્યારે પણ આ IPO ની ડિટેલ બહાર પડશે ત્યારે પણ આપણે આ IPO માં વિશે ચર્ચા કરીશું અને IPO ભરવો કે નહીં એના વિશે પણ આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.